આ બીજી જ છે. આ 7થી 8 દિવસની કાચી છે. આ પણ 11-12 લીટર ટાઈમનું દૂધ આપશે. લાવરે. કાલે વિયણીથી મેલ બીજો પણ કમ્પ્લીટ પડી ગયેલા વીડિયા નાખ્યા છે અને સવારમાં હાવ ખીરો કાઢ્યું હતું. કાલે 10 લીટર કાઢ્યું હતું, સવારમાં 11-12 લીટર ખીરું કાઢેલું છે. દૂધ 14થી 15 લીટર ઉપર ટાઈમનું દૂધ આપશે. ખીરું પણ ફૂલ આવ્યું છે ગાયને. લાવ. કાલે ખૂબ બાવલાઈ હતી, સવારમાં ખાલી કરી છે. તમને પણ દેખાય છે, કાલના વિડીયામાં ખૂબ બાવલાઈ હતી. ગાભણ ગાય છે, ઓરિજિનલ બીજા વેતરમાં વ્યાય છે. 14થી 15 લીટર દૂધ આલશે. ખૂબ સારી ગાય ક્વોલિટીમાં છે. હજી 4-5 દિવસ લેશે. આજે પણ બાવલે સારી છે. આ 3 દિવસની વ્યાયેલી છે અને 6-7 લીટર દૂધ હાજર છે. આ પણ 11થી 12 લીટર ટાઈમનું દૂધ આપશે. દોવાની ફૂલ ગરીબ છે, ગેરંટી વાળી ગાય, ફૂલ 12-11 લીટર ટાઈમનું દૂધ આપશે. આ ત્રીજા દાડામાં 7 લીટર જેવું દૂધ હાજર છે. ફૂલ હાઇટ ક્વોલિટીમાં ફૂલ બ્રેડ નસલ. ટાઈમની 16થી 17 લીટર દૂધ આપશે. હજી 7થી 8 દિવસની કાચી છે. ઓચળ ગાળે ચોખ્ખી છે. ફૂલ બાવલા તાલવાળી ગાય છે. એક નંબર ક્વોલિટી બ્રેડ છે. 17થી 18 લીટર ઉપરની ગાય છે, અંદરની નથી. વજનવાળી, હાઇટ ક્વોલિટીમાં ફૂલ.
એક નંબર ગાય છે. બીજી યાદ ગાય છે ગાભણ. આ પણ 11થી 12 લીટર ટાઈમનું દૂધ આપશે. સારી ક્વોલિટી છે. 5થી 6 દિવસની કાચી છે. લાવ. આ પણ ત્રીજા વેતરની છે, સારી ક્વોલિટીમાં, બ્રેડ નસલમાં. આ પણ 12થી 13 લીટર વાળી ટાઈમની છે. આ પણ 2 દિવસમાં વ્યાઈ જશે. લાવ.
अभी मजा आएगा ना भिड़ो।
ત્રીજા વેતરમાં વિહાય છે. આ પણ 16થી 17 લીટર ટાઈમની. આ પણ હાઈટ ક્વોલિટીમાં ફૂલ છે. આ પણ 7થી 8 દિવસની કાચી છે. આ પણ 16થી 17 લીટર ઉપરની ગાય છે ટાઈમની. લાવ. ફૂલ વજન વાળી ગાય છે. ગાભણ ગાય છે, પહેલી હાથ, ઊંચી લોબી ક્વોલિટીમાં, ફૂલ ફૂલ હાઈટ ક્વોલિટીમાં, ફૂલ ટકાવારીમાં, ફૂલ બ્રેડ. 8 દિવસની કાચી છે. લાવરી. ચાર દોતે છે, ફૂલ ટકાવારીમાં છે. ટાઈમનું પણ 15 લીટર ઉપર દૂધ આપશે ગાય. આટલી હાઈટ ક્વોલિટીમાં છે. ફૂલ વજન વાળી ગાય છે. ટકાવારીમાં પણ ના ઘટે કાંઈ. પેલા ભાઈ દેખો, આડો છે, કઈ દેખાય છે? એટલી છે હાઈટ. હાલ આવજે એમ. આ ભાઈના છે માથા બરોબર છે.
માથા બરોબર છે, જોઈ લો. આ પણ બીજી આજ કાબરી ગાય છે. આ પણ વજનવાળી ફૂલ છે ટકાવારીમાં. આ પણ 10થી 12 દિવસની કાચી છે. લાવ. આ પણ 10થી 12 દિવસ લે છે. આ પણ 13થી 14 લીટર ટાઈમની દૂધવાળી છે. ખૂબ ક્વોલિટીમાં સારી, ફૂલ હાઈટ પલ્લે ખૂબ ગાયો છે. આ કાળી ગાય છે, ટકાવારીમાં ફૂલ, બ્રેડમાં ફૂલ છે. કાળી છે પણ ટકાવારીમાં બ્રેડમાં ફૂલ છે. આ પણ 10 દિવસની કાચી છે, 8થી 10 દિવસની. આ પણ હાઈટ ક્વોલિટીમાં વજનવાળી પાવરફુલ છે. બધી ગાયો એકથી એક ચડિયાતી છે. 14થી 15 15 લીટર વાળી ટાઈમની ફૂલ સારી ગાય છે ક્વોલિટીમાં. આ પણ કાળી ગાય બીજી એક ગાભણ છે. આ 6થી 7 દિવસની કાચી છે. આ પણ 10-11 લીટર ટાઈમનું દૂધ આપશે. 10-11 લીટર ટાઈમનું દૂધ આપશે. ફૂલ જવાબદારી વાળી, ફૂલ ગેરંટી વાળી ગાય છે. લાવ.
और मैंने महीने में दो गायों से कितना प्रॉफिट जनरेट किया, दूसरे वीडियो में हम बताएंगे। तब तक के लिए।